ચલાલા નગરપાલિકા ખાતે સફાઈ કામદારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું ધારી તાલુકાના ચલાલા નગરપાલિકા સેવા સદન ખાતે પોલીસ બંદોબસ્ત સાથે સફાઈ કામદારો દ્વારા આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં વાલ્મીકી સમાજ ગુજરાત પ્રદેશ પ્રમુખ દ્વારા સફાઈ કામદારોની કાયમી કરવા અને સરકાર શ્રીના નિયમ પ્રમાણે વેતન આપવામાં આવે તેમજ ગેરવર્તન ન કરે તેવી માંગ કરી રજૂઆત કરવામાં આવી હતી ત્યારે દસ દિવસમાં ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉપવાસ આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી સફાઈ કામદારોના પ્રશ્નોનો કાયમી ઉકેલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ત્યારે ચલાલા નગરપાલિકાના ચીફ દ્વારા સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવાની ખાતરી આપવામાં આવી હતી રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ ચલાલા મારું નામ જીતુ બરિયા વાલ્મિક સમાજના પ્રદેશ પ્રમુખ હાલમાં ચલાલા નગરપાલિકા ખાતે વર્ષોથી જે સફાઈ કામદારો કામગીરી કરતા હોય તેનું શોષણ કરવામાં આવે છે અને લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવામાં આવતો નથી અને આ નગરપાલિકામાં માત્ર ને માત્ર વાલ્મિક સમાજ સાથે ગેરવર્તન કરવામાં આવે છે બહેનો સાથે તો આ બાબતે અમને સફાઈ કામદારો જાણ કરતા આજ રોજ અમે સીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે જો દસ દિવસમાં અમારા પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો અમારે આંદોલન કરવાની ફરજ પડશે અને અમારા પ્રશ્નો જે છે કે રોજમદાર છે તેને કાયમી કરવા સરકાર શ્રીના પરિપત્રો મુજબ લઘુત્તમ વેતન આપવું આવી દરેક બાબતોમાં ધ્યાન આપી આ સફાઈ કામદારો ન્યાય મળે તે માટે આજે અમે રજૂઆત કરેલ છે મારું નામ લલિતા ટીમાણીયા મહિલા પ્રદેશ પ્રમુખ આજ રોજ ચલાળા ખાતે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે દસ દિવસનું કે જે નાના માણસો સાથે નગરપાલિકા અન્યાય જે કરી રહ્યો છે એના માટે અલ્ટિમેટ આપવામાં આવ્યું છે અને બીજા નંબરની વાત એ છે કે અમારા માટે એ બહુ દુઃખની વાત છે કે બહેનો સાથે ગેરવર્તન કરવામાં આવે છે અને છતાંય જો આ લોકો સુપરવાઇઝર હજી પણ ગેરવર્તન કરશે કે આમાં સુધારો નહીં આવે તો આના પછી અમે એના માટે કંઈ એક્શન લેવા પણ તૈયાર છીએ અને બીજા નંબરની વાત એ કે જો બહેનો માટે ખાસ આ લોકો હજી પણ આવી રીતે આવી રીતે વર્તન કરશે તો આનથી પણ અમારા ઉગ્ર આંદોલનની તૈયારી રહેશે